તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે રોજિંદા જીવનમાં કેટલાક નકાર વાક્યો બોલતા હોઈએ છીએ, તેને અહીંયા ટ્રાન્સલેટ કરીને બતાવ્યા છે. તો હું નથી જાણતો એમ તમારે કહેવું હોય તો શું કહેવાય? તો I do not know. Know એટલે જાણવું, do not એટલે નથી જાણતો એમ. હું કશું નથી પૂછતો તો I don't ask anything. ઘણીવાર તમને કોઈ પૂછે કે શું કહેતો હતો ભાઈ, શું પૂછતો હતો, તો આપણે I don't ask anything. Anything એટલે કંઈ પણ. તે અહીં નથી આવતી તો She does not come here. અમે આ સમાચાર નથી સાંભળ્યા તો We didn't hear this news. આજે ગરમી નથી તો It is not hot today. Hot એટલે ગરમી અને not hot એટલે ગરમી નથી અને ટુડે એટલે આજે, એટલે કે આજે ગરમી નથી. એ પરણેલી નથી તો She is not married. બરાબર. આજે આપણે મોડા નથી. ઘણી વખત કોઈ કહે કે ભાઈ, આપણે આજ તો લેટ છીએ, તો આપણે શું કહેવાનું? We aren't late today. પછી લેટ પડ્યા હો તો કહેવું પડે, પણ ન પડ્યા હો તો આપણે એમ કહી શકાય છે, બરાબર. તે દિલ્હીમાં ન હતી તો She was not in Delhi. પછી પાલનપુરનું કહેવું હોય તો She was not in Palanpur. Ahmedabad ન હતી તો She was not in Ahmedabad. તેને પુત્ર નથી તો She has not any son. બરાબર. પુત્રી આવે તો ડોટર આવે સનની જગ્યાએ. મને પત્ર નથી મળ્યો તો I have not received a letter અથવા I haven't received a letter. બરાબર. એની જગ્યાએ કદાચ છે ને હવે ઈમેલનો જમાનો આવી ગયો છે, તો તમે એમ પણ બોલી શકો I haven't received an email આવશે, બરાબર. ઈમેલમાં એ એન લાગશે આર્ટિકલ. પછી તમે એની જગ્યાએ એમ પણ લખી શકો I haven't received a message. બરાબર. તેની પાસે મોટર નથી તો They have no car. હવે અહીંયા કેટલાક સૂચનો છે જે તમે ઘણી વખત અંગ્રેજીમાં બોર્ડ મારેલા હોય છે, પરંતુ તમને ખબર ન પડતી હોય. તો જો ધીમે ચલાવો મતલબ ડ્રાઈવ સ્લોવલી લખેલું હોય છે. જો નો સ્મોકિંગ લખેલું હોય તો એનો મતલબ એવો કે ધૂમ્રપાન ન કરો, એટલે કે ત્યાં વ્યસન તમારે કોઈ બી પાન મસાલા, ગુટકા, બીડી, બીજું તે વગેરે ન કરવું જોઈએ. વિશ્રામ ગૃહ તો વેઇટિંગ રૂમ. આગળ શાળા છે તો સ્કૂલ અહેડ. બહાર જવાનો રસ્તો એક્ઝિટ. આ બધું લખેલું હોય છે ઘણી જગ્યાએ જ્યાં તમે કન્ફ્યુઝ થતા હો છો. ભયજનક વળાંક એટલે કે ડેન્જરસ કર્વ અહેડ. સડક બંધ છે તો રોડ ક્લોઝડ. ડાબી બાજુ રહો તો કીપ ટુ the left.
પ્રવેશ નથી તો નો એન્ટ્રન્સ, અંદર જવાનો રસ્તો તો એન્ટ્રન્સ. આ બધા જે તમને રોડ ઉપર જોવા મળતા હોય ટ્રાફિકના શબ્દો છે. હવે જે મહત્વપૂર્ણ જે સ્પેલિંગ છે જીવનના એ છે, જેમ કે અબાવ એટલે ઉપર, એક્સેપ્ટ એટલે સ્વીકાર, સોરી એક્સેપ્ટ કહેવાય એને, એન્શિયન્ટ એટલે પ્રાચીન, એગ્રી એટલે સહમત થવું, અલાઈવ એટલે જીવિત, એડમાયર એટલે પ્રશંસા અથવા વખાણ કરવા, બેરન એટલે રેતાળ, બિગ એટલે મોટું, બ્લન્ટ એટલે ઝાંખું, બુઠ્ઠું પણ થાય, શાર્પ એટલે તીવ્ર થાય એનું વિરુદ્ધાર્થી, બોલ્ડ એટલે બહાદુર, કોવર્ડ એટલે ડરપોક થાય એનું વિરુદ્ધાર્થી. અમુક વિરુદ્ધાર્થી પણ જોડે જોડે હું બોલે જાઉં છું. બ્રાઇટ એટલે ચમકદાર તો ડલ એટલે ઝાંખું, બ્રોડ એટલે પહોળું તો નેરો એટલે સાંકડું, સિવિલાઇઝડ એટલે સભ્ય, બરાબર, એનો વિરુદ્ધાર્થી નહીં આવે. કોન્ફેસ એટલે સ્વીકાર કરવું, રિફ્યુઝ એટલે નકાર કરવું થાય અથવા નકારવું, ડોમેસ્ટિક એટલે પાળેલું, વાઇલ્ડ એટલે વન્ય પણ થાય એનું વિરુદ્ધાર્થી, ડિફિકલ્ટ એટલે મુશ્કેલ, ડેન્જર એટલે જોખમી, બરાબર, ડાર્ક એટલે અંધારું. હવે નાના નાના વાક્યો છે જે તમે રોજિંદા જીવનમાં ઘણી વખત બોલતા હોય છો કે હું હમણાં આવું છું તો જસ્ટ કમિંગ, બરાબર, બહુ સારું તો વેરી વેલ, સારી વાત છે તો ફાઇન અથવા વેરી ગુડ, નમસ્તે તો જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, ગમે તે તમે બોલી શકો છો, જેવી તમારી મરજી તો એઝ you like. બીજું કાંઈ નહીં તો એનીથિંગ એલ્સ. એટલે ઘણી વખત આપણે કોઈને પૂછતા હોય કે ભાઈ બીજું કંઈ, તો એનીથિંગ એલ્સ. બસ હવે તો that's enough, બરાબર. આપણે ઘણી વખત કોઈ બી વસ્તુ જોઈતી હોય ને ઘણી બધી મળી ગઈ હોય તો પછી આપણે that is enough. કેમ નહીં તો why not. ગમે ત્યારે કોઈ વસ્તુ માગે તો આપણે why not કહેવું જોઈએ કે ભાઈ કેમ નહીં, તને તો આપીશ. જરાય નહીં તો not a bit, bit એટલે ટુકડો થાય, એક ટુકડો પણ નહીં. વિશ્વાસ રાખો તો રેસ્ટ એસ્યોર્ડ. ઘણી વખત આપણે એવું પણ કહેતા હોય છે આઈ એસ્યોર્ડ એટલે કે હું વિશ્વાસ રાખું છું. ભાઈ રહો તો આઈ સે સ્ટોપ એટલે કે ઊભા રહો એમ. બોલો તો સ્પીક. તરત જાઓ તો ગો એટ વન્સ. રાહ જુઓ તો વેઇટ here. અહીં આવો તો કમ here. અહીં જુઓ તો લુક here. આ લ્યો તો ટેક this. પાસે આવો તો કમ નિયર. બહાર રાહ જુઓ તો વેઇટ આઉટસાઇડ. ઉપર જાઓ તો ગો અવે. હવે અહીંયા ટેમરિન્ડ એટલે આમલી, પિકલ એટલે અથાણું, એગ એટલે ઈંડા, મીટ એટલે માંસ, મિલ્ક એટલે દૂધ, કર્ડ એટલે દહીં, બટર એટલે માખણ, ક્લેરિફાઈડ બટર એટલે કે ઘી, બરાબર, બટર મિલ્ક એટલે છાશ. હવે અહીંયા આ જે સ્પેલિંગ છે એ ખૂબ મહત્ત્વના છે, જેમ કે સમડે તો કોઈક દિવસ, નાવ ડે તો આજકાલ, there after એટલે ત્યાર પછી, યર આફ્ટર એટલે આ પછી, હેન્સ ફોર્થ એટલે કે હવેથી, એની ટાઈમ એટલે ગમે ત્યારે, સમ ટાઈમ એટલે ક્યારેક, વેરિયન એટલે જેમાં, હવે રોજિંદા જીવનમાં વપરાતા નાના નાના વાક્યો. દીવો પ્રગટાવો તો Light the lamp. આરતી કરો તો Now perform aarti. તમારા ભાઈના સલામતી માટે પ્રભુને પ્રાર્થના કરો તો પ્રે. પ્રે એટલે પ્રાર્થના કરવી, ટુ the lord એટલે ભગવાનને, ફોર your brother well being એટલે કે તમારો ભાઈ સાજો થાય એના માટે. માથા પર તિલક લગાવો તો Apply tilak on their head, બરાબર? તેમના માથા પર, જો તમારા હોય તો યોર હેડ લખવાનું. ભાઈને મીઠાઈ ખવડાવો તો Feed brother sweets. તેમના હાથ પર રાખડી બાંધો તો Tie rakhi on their hands. મારા હાથ ઉપર હોય તો my hands, તમારા હાથ ઉપર હોય તો your hand. કડવું તો બીટર. આ સ્વાદ છે બધા. બ્લેન્ડ એટલે મોળું, સોલ્ટી એટલે ખારું, તીખું એટલે હોટ, ખાટું એટલે સોર, ગળ્યું એટલે સ્વીટ. પછી સવારમાં ઉપયોગમાં થતા, જેમ કે ગુડ મોર્નિંગ એટલે સુપ્રભાત, ગેટ અપ એટલે સવારમાં ઉઠો, બ્રશ your teeth એટલે તમારા દાંત સાફ કરો, વોશ your face એટલે કે ચહેરો ધોવો, ટેક અ બાથ સ્નાન કરો, હરી અપ એટલે જલ્દી કરો, ગેટ રેડી એટલે તૈયાર થઈ જાઓ, have breakfast એટલે નાસ્તો કરો, ક્લીન it એટલે તેને સાફ કરો, ગો ટુ સ્કૂલ એટલે શાળાએ જાઓ, લુક here એટલે અહીંયા જુઓ, વિયર your cloth એટલે તમારા કપડાં પહેરો, બી હેપી એટલે ખુશ રહો, don't move એટલે ખસેડશો નહીં. હવે આપણે ઘણીવાર પ્રશ્નો પણ કરતા હોઈએ છીએ, જેમ કે કોણ આવે છે તો Who is coming? રાત્રે જમવામાં શું છે તો What is menu for dinner? તેમાં શું ફેર પડે છે તો What difference does it make? આપણે ક્યાં મળીશું તો Where shall we meet? આ સજ્જન, સોરી, તમે શું શોધો છો તો What are you looking for? આ સજ્જન કોણ છે તો Who's this gentleman? અહીંયા અમુક શબ્દો એવા છે જે રોજિંદા જીવનમાં વધારે વપરાતા, જેમ કે પોસિબલ એટલે સંભાવના, સ્ટફ એટલે સામગ્રી, ઓર્ડિનરી એટલે સામાન્ય, વેલી એટલે ખીણ, મિરેકલ એટલે ચમત્કાર, નોપ એટલે ના, હિટ એટલે ફટકો, ગીવ એટલે આપવું, ટાયર્ડ એટલે થાકેલું. પછી આ જે છે એ ડેલી યુઝફુલ સેન્ટેન્સ એટલે તમે ઘણી વખત વાપરી શકો છો. જેમ કે મને તરસ લાગી છે એમ કહો તો I am feeling thirsty. Thirsty એટલે તરસ. તમે ઘણા ઘણા દયાળુ છો તો It's very kind of you. કાળજી રાખજો તો Take care. ચૂપ રહો તો Keep quiet. આરામથી તો રિલેક્સ, બરાબર? Hello, my name is Mitesh, તો હેલો, મારું નામ મિતેશ છે. I am 20 years old, તો હું 20 વર્ષનો છું. I live in Gujarat, તો હું ગુજરાતમાં રહું છું. I am studying BA, તો હું બીએના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરું છું. My pleasing subject is English, એટલે કે મારો મનપસંદ વિષય અંગ્રેજી છે. I want to be a writer, એટલે કે મારે લેખક બનવું છે. My hobby is learn a book new daily. મારી પ્રિય હોબી બુક વાંચવાની, સોરી, મારો શોખ પુસ્તક વાંચવાનો છે. I respect my parent, teacher and all elders, તો હું મારા માતા પિતા, શિક્ષકો ને બધાનો આભાર માનું છું. I am very glad, sorry, very hard working, એટલે હું ખૂબ જ મહેનત કરું છું. તો મિત્રો, અહીંયા આપણે આટલા સુધી રાખીશું.